જૂનાગઢની બાજુમાં મેંદરડા ગામ અને મેંદરડાની પાસે નાગણી કરીને એક ગામ છે અને નાગણી ગામનો આ સત્ય ઘટનાનો પ્રસંગ છે. દોઢસો વર્ષ પહેલાંની આ વાત છે. નાગણી ગામમાં એક પટેલની દીકરી પરણીને આવી. પહેલાં તો નાની ઉંમરે લગ્ન થતા હતા, એટલે આ દીકરી સત્તર ઉંમરે પરણીને સાસરે આવી છે અને ગામમાં મૈયા નામના રાજપૂત બારવટિયાની હાક બોલે છે. એમાં એક દિવસ ગોધમા ડુંગરે આ બારવટિયાઓ રોકાયેલા હતા. હવે બને છે એવું કે આ પટેલની દીકરી પરણીને આવી છે અને એનો પતિ વાડીએ ગયો હોય છે અને બારવટિયાની બીકે ઘરે નથી આવ્યો અને વાડીએ જ રોકાઈ ગયો. એક દિવસ, બે દિવસ અને ત્રણ દિવસ થયા પણ પોતાનો પતિ ઘરે ન આવ્યો. એટલે દીકરીને ચિંતા થવા લાગી. સાહેબ, ગીગા મૈયા બારવટિયાની એટલે બધી ધાક હતી કે ત્રણ ત્રણ દિવસથી વાડીએ છે એ કોઈ ઘરે નથી ગયા અને જે ઘરે છે એ કોઈ વાડીએ નથી ગયા. એટલે આ પટેલની દીકરીને ચિંતા થાય છે કે મારો પતિ ત્રણ દિવસથી ભૂખ્યો છે, એટલે આજે તો મારે ભાત લઈ જવું છે. સવારમાં એમ કહેવાય કે આ દીકરી વહેલી ઉઠીને ભેંસ દોઈ અને છાશ તૈયાર કરી, માખણ, દહીં અને શાક રોટલાનું ભાતું તૈયાર કર્યું અને આ દીકરી ભાતું માથે મૂકીને ઓસરીની કોર ઉતરવા જતી હતી ત્યાં સાસુની નજર પડી અને આ દીકરીને કીધું કે અરે, તું ક્યાં જાય છે? દીકરી બોલી કે તમારા દીકરાનું ભાત લઈને વાડીએ જાઉં છું. અરે ગાંડા જેવી, બુદ્ધિ વગરની, તને કંઈ ખબર પડે છે કે નહીં? પેલો ગીગો મૈયો બારવટીયો અહીંયા ગોધમાં ડુંગરમાં બેઠો છે અને ત્રણ ત્રણ દિવસથી કોઈ ગામમાં આવ્યું નથી અને તું ભાત લઈને જાય છે? ક્યાંય નથી જવાનું, પાછી વળ. આ દીકરીના લગ્ન થયા અને એને હજુ પંદર દિવસ થયા હતા અને દીકરીને એમ થયું કે મારા સાસુ ના પાડે છે તો મારાથી ના જવાય. આ દીકરી હજુ પાછી વળતી હતી ત્યાં એની સાસુએ કીધું કે ક્યાંય નથી જવું, ઓલો તારો બાપ ગીગો મૈયો તને લૂંટી લેશે, તારો બાપ ગીગો મૈયો તને લૂંટી લેશે. એટલું સાંભળતા જ દીકરી ત્યાં જ ઊભી રહી ગઈ. સાહેબ, આ દેશની દીકરી બધું જ સહન કરી લે, પણ જ્યારે પોતાના બાપ સામે વાત આવે ને ત્યારે એ સિંહણ બની જાય છે હો. કે શું કહો છો સાસુમાં? એટલે કે તારો બાપ ગીગો મૈયો તને લૂંટી લેશે.
પછી એ દીકરીએ ભાતું ઓસરીની કોરે મૂક્યું અને પિયર તરફથી આવેલા ઘરેણાં પહેરેલા હતા એ રહેવા દીધા અને સાસરિયા તરફથી આવેલા ઘરેણાં પણ ઓરડીમાં જઈને પહેરી લીધા. આ સત્તર વર્ષની દીકરીએ કેટલાય એને માથે ભાતું લઈને ચાલતી થઈ. દીકરી ધીમે ધીમે આગળ નીકળી અને રસ્તામાં ચાર જણા બંદૂક તાણીને ઊભા રહ્યા. દીકરી તેમને જોઈ બોલી કે કોણ છો તમે? અમે બારવટિયા છીએ બેન, ભાતનો ચૂડલો નીચે મૂકી દે અને બધા ઘરેણાં કાઢીને નીચે મૂકી દે અને જતી રહે. અમે પરસ્ત્રીને સ્પર્શ ન કરીએ એટલું તું ઘરેણાં કાઢીને નીચે મૂકી દે. એટલે દીકરી બોલી કે ઘરેણાં તો આપી દઉં, પણ તમે કયો તો ખરા કે તમે ક્યાં બારવટિયા છો? એટલે કીધું કે ગીગા મૈયા રાજપૂતનું નામ સાંભળ્યું છે? અમે એના માણસો છીએ. એટલે દીકરી બોલી કે તો ગીગા બાપુ ક્યાં છે? અરે એ તો ડુંગર ઉપર બેઠા છે. દીકરી બોલી કે તમે મને એમની પાસે લઈ જાઓ તો હું ભાત અને ઘરેણાં આપું. અરે બહેન, અમારો બારવટીયો બારવટિયાનો પડાવ હોય ત્યાં બેન દીકરીથી ના અવાય. તું જલ્દી ઘરેણાં કાઢીને આપી દે. ના, મને ગીગા બાપુ પાસે લઈ જાઓ તો જ હું ઘરેણાં આપીશ. ચૂપચાપ ઘરેણાં આપી દે, નહીં તો આ આ બંદૂકમાંથી ભડાકો કરીશ. અને સાહેબ, તે દિવસે સત્તર વર્ષની એ પટેલની દીકરી એ કીધું હતું કે કર ભડાકો અને છાતીમાં ગોળી મારી દે, પણ ઘરેણાં નહીં આપું. એટલે માણસો પણ વિચારવા લાગ્યા કે કેટલી નીડર અને સા સાહસિક દીકરી છે, આપણાથી ડરતી નથી. પછી એ માણસે વિચાર્યું કે ચાલો આને ગીગા મૈયા પાસે લઈ જઈએ, એમને કહેશું કે દીકરી માનતી નહોતી અને ઘરેણાં નહોતી કાઢતી એટલે એને અહીંયા લઈ આવ્યા. સાહેબ, ગોધમાના ડુંગરમાં એમ કહેવાય કે ચારેય બારવટિયાની વચ્ચે આ પટેલની સત્તર વર્ષની દીકરી ચાલી જાય છે. દીકરીએ સોળે શણગાર સજેલો છે અને એમ કહેવાય કે રૂપ રૂપ ના અંબાર જેવી આ દીકરી છે હો. ડુંગર ઉપર આવ્યા અને ગીગા મૈયાની નજર પડી એટલે બોલ્યા કે ત્યાં જ ઊભા રહો, અરે કોઈ દીકરી અહીંયા લવાય? એટલે બારવટિયા બોલ્યા કે બાપુ, અમે નથી લાવ્યા, આ દીકરી જીદ પકડીને આવી છે. ગીગા મૈયા બોલ્યા, એવું છે હે બેટા, તું અહીંયા જબરજસ્તી આવી છે? હા બાપુ. તમે જ ગીગા મૈયા છો? હા, હું જ હું જ છું. બસ બાપુ, તમને જોવા હતા. એટલે ગીગા મૈયા બોલ્યા કે બેટા, અમને જોવાનો આવવાનું હોય? અરે અમે તો મારી પણ નાખીએ બેટા, ઘરેણાં અને ભાતું મૂકીને જતી રહે, નહીં તો હમણાં મારી નાખશું.
એટલે દીકરી બોલી કે બાપુ, ઘરેણાં આપી દઉં અને ભાત પણ આપી દઉં, પણ હવે મારાથી ઘરે જવાય એમ નથી. કેમ ઘરે જવાય એમ નથી? એટલે દીકરી બોલી કે મારી કાળમુખી સાસુ બોલી હતી એ વેણ સાચા પડ્યા. સાહેબ, ખુખાર બારવટિયા અને સત્તર વર્ષની પટેલની દીકરી ડુંગરમાં સુમસાન વગડામાં એકલા વાતું કરે છે હો. દીકરી કહે છે કે મારી કાળજાળ મુખી સાસુના વેણ સાચા પડ્યા. ગીગા મૈયા પૂછે છે કે તારી સાસુ શું બોલી હતી? દીકરી કહે છે, બાપુ, હું પરણીને આવી એને હજુ પંદર દિવસ થયા છે અને મારો ધણી ખેતરે છે, તમારી બીકે ત્રણ દિવસથી એ ઘરે નથી આવ્યા અને જમ્યા પણ નથી, એટલે હું એને ભાત દેવા જાઉં છું. પણ બાપુ, જ્યારે હું ઘરેથી આ બધા ઘરેણાં પહેરીને નીકળી ત્યારે મારા સાસુ બોલ્યા હતા કે તારો બાપ ગીગા મૈયા બેઠો હશે, એ લૂંટી લેશે, એમ તો તે શું કર્યું? બાપુ, મેં મારા પિયરના ઘરેણાં પહેર્યા હતા ને એ એમ જ રહેવા દીધા અને મારા સાસરિયાના ઘરેણાં પણ પેટીમાંથી કાઢીને પહેરી લીધા અને મારા સાસુને કહીને આવી છું કે જો ગીગા મૈયો મારો બાપ હોય ને તો હવે હું પણ જોઉં છું કે એક બાપ દીકરીને કેવી રીતે લૂંટે છે, એમ કહીને બે ગણા ઘરેણાં પહેરીને હું આવી છું. સાહેબ, ગીગા મૈયા એમ કહેવાય કે ખુખાર બારવટીયો આમ તલવારના ઝાટકે વેતરાઈ જાય તો પણ આંખમાંથી આંસુ ના પડે એવા ખુખાર બારવટિયાની આંખમાંથી તે દિવસે આંસુડાની ધાર થઈ હો અને હાથમાંથી હથિયાર પડી ગયા હો. ગીગા મૈયા બોલ્યા, બેટા, મારી દીકરી તે મને બાપ કીધો. સાહેબ, આ દેશની દીકરીની શું તાકાત હશે? અરે બેટા, તે મને બાપ કીધો. બાપુ, અરે બેટા, બાપ દીકરીને લૂંટે નહીં, દીકરીને કાપડું આપે. આલે બેટા, આટલા કાવડિયા છે ત્યારે વધારે નથી, પણ તારી સાસુને કહી દેજે કે તારા નાગણી ગામના ઝાડવાની સામે પણ લૂંટવાની દ્રષ્ટિએ કોઈ દિવસ નજર કરું તો હું રાજપૂતનો દીકરો નહીં એવી પ્રતિજ્ઞા લઉં છું. દીકરી તો રાજીના રેડ થઈ ગઈ અને કીધું કે હવે હું જાઉં? બાપુ, હા જા બેટા, પણ એક કામ કર, દીકરી બાપને ભૂખ્યો ના રાખે હો, આ ભાત દેતી જા. અરે બાપુ, લ્યો લ્યો ખાવ. સાહેબ, કલ્પના તો કરો, સુમસાન વગડામાં એક સત્તર વર્ષની પટેલની દીકરી ખૂંખાર બારવટિયા વચ્ચે ઊભી અને ભાત પીરસતી હતી. એ કેવું દ્રશ્ય હશે સાહેબ? બારવટીઓ બધા લૂંટેરા કહેતા, પણ ખરેખર તો આ બારવટીઓ પણ એટલા ખાનદાની હતા કે એક દીકરીને વિશ્વાસ હોય કે ભલે આખું ગામ બારવટિયાથી ડરતું, પણ એ કોઈ બહેન દીકરી સામે ઊંચી આંખ કરીને પણ ન જોવે, એટલો વિશ્વાસ હતો. અને આવી.